હાલો હાલો, ડેન્ટિંગ પેન્ટિંગ. અરે, મારે બધાની એ જ કમેન્ટ હતી કે લોખંડમાં કબાટ લેજો, લાકડા કરતા ફેરવવામાં સારું રહે, તો લેવા જવાનું છે. પણ એ પેલા તો સબસ્ક્રાઈબર મળી ગયા. પછી હારે સોનલબેનને લઈ લીધા અને પછી નીકળી ગયા. અને અહીંયા તો જો બહુ બધા કબાટ હતા, નાના મોટા, પણ મારે તો છે ને નાનો એવો જ લેવો થો, ભાડે રહેવું અને કોણ ફેરવે. નાનો એવો કબાટ પસંદ કર્યો. પછી સોનલબેન કહે, હાલો હું દશામાના વ્રત રહીશું તો આરતી કરવા. હું નાની હતી ને હે તે દશામાની વાર્તા બહુ કરતી.
જગમગ થાય આરતી દશામાં.
પછી પાછું ઘરે જવાનું હતું, કબાટ બીજા ફ્લોરે ચડાવવાનો હતો. આ રહ્યા રાજના ભાઈબંધ તાકાતવર. પછી મેં જીનુને કીધું, હાલ વસ્તુ નાની કે મોટી, નવું ઈ નવું.
આ બધી અંદર આ શેઠિયો મારો સત્તર નબિયા ડંકાય એવું હેમ શરીખું સત્તર.
ધીમે ધીમે મારા ઘરનો નકશો ફરે છે, એ બધું તમારા સપોર્ટને લીધે, તો એના માટે મોટું મોટું thank you. અને આ જ કમેન્ટમાં કોંગો કોંગો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.